હાલ તો તું એમ થોડા તને જવા દે.
જાવા દો સાહેબ, જાવા દો સાહેબ,
હાલ તું હાલ હાલ.
જાવા દો સાહેબ.
એટલે ઓલો કેમ ભાગ્યો?
એટલે શી ખબર એ ભાઈ પેટ્રોલ ની ભાઈ છે હો એલા.
પેટ્રોલ જ છોડતો લાગે તો આપણું પડ્યું છે, એની વાહે તો જવું જ જોઈશે આપણે.
હા મજુ એવું લાગે. હા
આયા એ એ એ આયા તું
એટલે આને ક્યાં મૂકશું?
હા હા, જવા દો.
આયા.
મેં કાંઈ ન કર્યું સાહેબ.
ભલે ને કાંઈ ન કર્યું, આ ચોર રહ્યો ને આને તું પોલીસ સ્ટેશને જાય જઈએ, ઇન્સ્પેક્ટર હશે એને હાજર કરી દેજે હો. અને એક આ એક જો આ ચોરી કરીને ગયો એની
અરે વાંધો નહીં.
અને ભાગી નો જાવો જો.
વાહે નકર તારો વારો ચડાવશું હો.
અરે હાલ.
લઈ જાય લઈને હાલે થોડો થોડો આપણે.
ઓય સાહેબ ને કઈ કેતો નહીં હો.
હો હો
ઓય
એ શું કીધું
હા
ઓય તને શું કીધું?
ઓલા એ
સાહેબ ને કઈ ન કહેતો,
કે ને ના કમણે સોડિયો દાબી.
એને વખત મારું હવે હો.
શું કીધું ઓલા એ તને?
કઈ ન કહેતો એમ.
એટલે આને કેવું છે તારે?
તો મને એવું એવું કીધું,
લો લો આના સાઈડમાં લો નાખો.
પણ મને એમ કીધું કે કઈ કહેતો નહીં.
તું દે દંડા દે દે એક દે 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 ખાય.
ઓ બાપા,
હાલ છોડ તું આયા વાહે વાહે.
હા સાહેબે અહીંયા મને બહુ માર્યો. આ પોલીસ વાળા બહુ ભૂંડા, મને વગર વાંકે માર્યો. બોલો, મારે અહીં બેવું જ નથી, હું વિયો જઉં સાચી.
ઓય સાહેબ ને કઈ કીધું નથી ને?
શું કહેવાનું સાહેબને?
કઈ કેતો નહીં હો.
હો હે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ એ પાછો આયો. બોલો હું કઈ ગયો તને અત્યારે?
હા, સાચું કહું, સાહેબને કઈ ન કહેતો.
હા ઈલા કે ને ઈલા તું
પણ મને એવું જ કીધું, સાહેબને કઈ ન.
હવે કેવાનું ના જેલમાં ખાલી દો હો.
પણ એને સાચું કહું હું તમને,
તને કહેવાનું થાય છે કે નહીં?
પણ કહું જ છું તમને.
આને રિમાન્ડમાં લેવો જોઈએ.
એટલે આને રિમાન્ડમાં રિમાન્ડમાં લો. ઊભો થા ઊભો થા.
પણ સાહેબ, પણ હું સાચું કહું છું.
વાકોર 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 નાખો દસ દંડા, દસ દસ પૂરા દસ.
અમાર
એક બે ત્રણ ચાર. એ એ મને નો આપતો તું. કેવાનું છે
કેવાનું હે?
પણ કહું છું,
તને હું અહીંયા બેવડાય તો તું અહીંયા શું લેવા આવ્યો?
સાચું કહું, સાહેબને કઈ ન કહેતો.
હા લાને લોહી બેસ તું અહીંયા ઘડી બેસ પાછો બેસ. હાલ
ઓય સાહેબ ને કઈ કીધું નથી ને?
ના,
તો સાહેબ ને કઈ દેજે, મન ના ખબર.
મને ખબર વાળી ના મને આમ જો મારું લાલ કરી નાખ્યું. આયા મને માર લે આવતો હોય.
એ મેક મેક સાહેબ અહીં આવે હે મેક. આ મેક એ સાહેબ અહીં આવે હે મેક. આ સાહેબ
આને જાય આને જાય તું આને જાય.
આ સાહેબ મેં કઈ નથી, મને જવા દો.
ઓય પેલું વાળા
આને કેમ મેં આ તમારા હિસાબ આને પકડી રાખ્યો.
આ સાહેબ મેં જવા દો.
ત્યાંને શું કીધું તું? ત્યાંને શું કીધું? આ તારો ભાગીદાર હે ને,
ના મારે હું એને ઓળખતોય નથી.
તો દંડો દેતો. શું કીધું તું આને? સાચું બોલ.
આ સાહેબ મન ન ખબર.
તું ક્યાં ભાગતો છો?
એવું કીધું તું? અને પેલી વખત એમ કીધું તું કે સાહેબ મને ન ખબર એમ.
હા સાહેબ.
અરે તારી
એ સાહેબ
તમે સાહેબ મને મારો હો.
ખોટો એને માર્યો.
એવું હે?
હા, એટલે કાકા હવરે બોલો, હા ભરી ગયો તારો હમણે.
ઓય, તમે મને ખોટકા ખોટકા માર્યો.
તું આયો ભરાય.
હા, પોલીસ વાળા.
એ પોલીસ વાળાના દે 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 દંડો દે, દંડો દે.
ઓય સાહેબ ને આમો થાય
ઉભો રે.
થઈ થાય આમો.
થાય સામો.
નહીં તો નહીં તો કોઈ જ નહીં થયું.
ઊભો કરો આને, ઊભો કરો. અલે તું આય તો
હવે કોઈ થઈ છે આમાં?
કોઈ દી નહીં થાય. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
મારા નહીં તે માર.
ઉભો રે.
સાહેબ, રહેવા દો, રહેવા દો.
આને બેન જેલમાં નાખો. હામાં થાય ના, હામો
અ સાહેબ, હું મન ઘેર જવા દો.
અરે મને માર્યો તે હે?
પોલીસ વાળા હામો. લઈ લો બેન.
સાહેબ, કોઈ જ નહીં મારું, કોઈ જ નહીં મારું, કોઈ જ
હાલ મારા ને.
હલતી ના થાવ ને.
નહીં મારું.
આ સાહેબ, સાહેબ, રહેવા દો.